નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત સનાતની યુવાનો દ્વારા મર્યાદા પુરુષોત્તમ રાઘવ ભગવાન શ્રીરામના જન્મોત્સવ અવસરે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તળાજા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત સનાતની યુવાનો દ્વારા મર્યાદા પુરુષોત્તમ રાઘવ ભગવાન શ્રીરામના જન્મોત્સવ અવસરે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આજે સમગ્ર પંથકમાં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ભગવાનના જન્મોત્સવ રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તળાજા શહેરમાં ધર્મપ્રિય નાગરિકો ઉજવણીને લઈને થનગની રહ્યા હતા. આખા તળાજામાં કેસરી ધ્વજ પતાકા સાથે ભક્તિનો માહોલ જામ્યો હતો. સવારે 8 કલાકે વારાહી મંદિરે પ્રભુ શ્રીરામની નગરયાત્રાનો પ્રારંભ થયો હતો, જે બાપા ચોક, રામપરા રોડ, શિવાજીનગર, વાવ ચોક થઈ તળાજા નદી કાંઠે આવેલ પૌરાણિક રામજી મંદિરે યાત્રા લગભગ 2 વાગે પહોંચી હતી. અહીં મહાઆરતી, ભજન, કીર્તન, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભગવાનની નગરયાત્રાને લઈને ઠેર ઠેર ઠંડા પીણા, શરબત સહિતના સ્ટોલ ઊભા કરી લોકોને પ્રસાદનો લાભ અપાયો હતો, જેમાં તળાજાના ધારાસભ્ય સહિતના નામાંકિત આગેવાનો, સાધુ સંતો, વિશ્વ હિન્દુ પરિષદના, બજરંગ દળના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. તળાજામાં ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય તેમજ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી સહિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમ્રાટ સમાચાર, તળાજા.